surat જિલ્લાના પલસાણા તાલુકાના બગુમરા ગામે બ્લોક નંબર 162 વાળી જમીનમાં લાગુ બ્લોકમાં બદલામાં ખોટી રીતે બ્લોક નંબરના ચેડા કરી લે આઉટ પ્લાન મંજૂર કરાવવા બાબતે વિવાદ સર્જાયો છે. આ બાબતે હાઈકોર્ટનો હુકમ આધારે પોલીસ ફરિયાદ થવા છતાં મૂળ જમીન માલિકોને આજ દિન સુધી ન્યાય મળ્યો નથી. surat જિલ્લાના પલસાણા તાલુકાના ગામે બ્લોક નંબર 162 વાળી જમીનમાં ખોટી માપણી સીટના આધારે પરવાનગી આપવામાં આવી હતી. જોકે પરવાનગી રદ કરવા બાબતે એક વર્ષ અગાઉ surat જિલ્લા કલેક્ટરને ફરિયાદ થઈ હતી. દરમિયાન બ્લોક નંબર 162 વાળી જમીનને ખોટી માપણી સીટના આધારે બિનખેતી થયાનું બહાર આવતા જમીન લેઆઉટના પ્લાન વગર મંજૂર કરાઈ હતી. એ જમીન રદ કરવા જમીન મહેસૂલ કરિયાની કલમ 67 હેઠળ શરત ભંગની કાર્યવાહી કરવા બિનખેતીની શાખામાં દરખાસ્ત પણ મોકલવામાં આવી હતી. તેમજ લાયસન્સ સરવૈયા વિરુદ્ધ કાર્યવાહી કરવા સાથે વિગતવાર અહેવાલ ફરિયાદીને મોકલવા પણ લેખિત સૂચનાઓ જે તે સમયે અપાઈ હતી. જો કે એ બાબતે આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોવાનો અહેવાલ મળ્યા છે.
તમારી ગમે. ઓકે.
જી કાકા.
હું અમૃતભાઈ મુરજીભાઈ પટેલ, મારી જમીન 164 અને 2015થી જે આપણી જમીનની પાછળવાળા 162વાળા એ લોકો જે એને કર્યું ત્યારનું જરાક બધું કામ સારું નહીં હતું, એટલે અમે પછી રિક્વેસ્ટ કરી નગર નિયોજનમાં, ડીએલઆરમાં, બધે ગવર્મેન્ટ ઓફિસમાં કે આ અમારી પરવાનગી વગર થયેલું છે, પણ તેનું કંઈ મેસેજ આવતો નહીં હતો. એ લોકોએ રસ્તો પહોળો કરી દીધો અને ભૂંગળા લાખીને ફિલ ચેનલનું પાણી બી બંધ કરી દીધું, ખેતીનું પાણી જે આવતું હતું નહેરનું. તો એ બધાને રિક્વેસ્ટ કરી કે અમારું પાણી ચાલુ કરો, પણ એ લોકો ચાલુ નહીં કર્યું. ડીવીજી વાળાએ થંભલા નહીં ખસેડ્યા. હવે એ લોકો કહે છે કોર્ટ ઓર્ડર આવ્યો એટલે કે અમે ખસેડવું એમ. તો કલેક્ટર સાહેબ આ વર્ષે બધું ઇન્વેસ્ટિગેટ કર્યું અને ત્યાર પછી આ બધું ઉકેલું અને તત્વ મેપ બી નીકળ્યા છે જે ડીવીજીઆરમાં ને એમાં, અરે આપણે નગર નિયોજનમાં ને એમાં ડીએલઆરે બધું આ ખોટું કામ કરેલું હતું ડેવલપર સાથે, જમીનદાર સાથે. એના પર એફઆરઆઈ છોડી છે. એમાં હાઈકોર્ટમાં બી આપણું જજમેન્ટ આવ્યું છે. તેમાંથી એ લોકોએ અપીલ કર્યું ને બે જજમાં ગયા, તેનો બી હુકમ ઓર્ડર આપણે આની હાથે મૂકેલો છે કાગળિયામાં તમને. તો આનું હજી આપણને જે ખરેખર જસ્ટિસ જોઈએ તે નથી મળ્યું. કેમ
આપણે કયા પ્રકારની જસ્ટિસની આશા રાખીએ છીએ? શું થવું જોઈએ?
આપણી જમીન મારી ઉટી તેમ મારે તો જોઈએ માપણી પ્રમાણે. હું કોઈ પાસે વધારે જમીન લેવા નથી કરતો, પણ એ લોકો ખોટા થંભલા વચ્ચેથી લઈ લે એટલે મારાથી ડેવલપ નહીં થાય લોટ. ભૂંગળા લાખી દે તો તેના પર પાયો નહીં લખાય આપણથી. એ લોકો ફેન્સની પેરીમીટર ફેન્સની ઉપર બી એ લોકો ફાઉન્ડેશન લાખીને ઘર બાંધેલા છે, જે 10 ફૂટ જગ્યા છોડવી જોઈએ બે પ્રોપર્ટીની વચ્ચે, એવું નથી કામ કર્યું. ઘણું એ લોકો કર્યું છે. તેમાં હવે જે પાણીના સ્ટોર્મ ડ્રેઇનના પાઇપ લાખેલા તેમાં એ લોકો સુએજ લાખેલું છે બધું, ને એ સુએજ બધું અમારા ખેતરમાં આવીને પડે છે.
સરકારમાં કયા કયા રજૂઆત કરી?
રજૂઆત તો આપણે લગભગ બધે જ મામલતદાર ઓફિસથી, પ્રાંતથી, કલેક્ટરથી, પછી અમે ગયા ગયા ને છેલ્લે સીએમ સુધી પહોંચ્યા છે. ત્યાંથી કમ્પ્લીટ થયું એટલે પછી પ્રાઇમ મિનિસ્ટરની ઓફિસમાં, કેમ કે હું યુએસ સિટીઝન છું, ઓસીઆઈ હોલ્ડર છું, તો તેમાં કમ્પ્લેન કરી એટલે એ લોકોએ આ બધું તરત જવાબ માંગ્યો બધી એજન્સી પાસે. એટલે હવે લેખિત જવાબ આપવો પડે એટલે બધા ગૂંચવાયેલા છે અને આ બધો ઓર્ડર હુકમ થયો, સાચા પાયે થયેલો છે.
આમાં ડેવલપર કોણ કોણ હતા અને શું હતા?
એ ડ્રીમ વિલાવાળા એક પ્રોજેક્ટ છે અમારી ઇમિડિયેટલી પાછળ, અને દસ્તાન ગમીના રસ્તા પર જતા દસ્તાન રેઝિડન્સવાળો છે, એ બી રસ્તો 10 ફૂટનો જે ગાલ્લા વહીવટનો હતો, એ લોકોએ 30 ફૂટનો રસ્તો બતાવીને ખોટું બધું એને કરાવી લીધેલું છે ને એકો ખેડૂતની એનઓસી વગર કોઈની પરવાનગી લીધી નથી. એ લોકો ધારે તે બધું કરી નાખેલું છે.
હાલમાં કેટલા ફૂટનો રસ્તો છે ત્યાં?
હાલમાં 8 કે 10 ફૂટનો જ ગલ્લા વહીવટનો રસ્તો છે, એનાથી કોઈ જમીન કોઈ આપી નથી.
Okay, thank you.
વારંવાર ફરિયાદ કરવા છતાં ન્યાય નહીં મળતા જૂન માસમાં ભરતભાઈ રમણભાઈ પટેલ વર્ષ 2015માં બ્લોક નંબર 162 વાળી જમીનમાં બિનખેતી હેતુ માટે વિકાસ પરવાનગી બાબતે અભિપ્રાય માટે અરજી કરી હતી. જે અરજીના અનુસંધાને રજૂ કરાયેલી માપણી સીટ પર અક્ષય સૂર્યવાલાને સહી પણ કરી હતી. તો કે માપણી સીટમાં જોતા પૂર્વ દિશા તરફનું વલણનું લાગુ બ્લોક નંબર 163 છે. ત્યારે નગરની કચેરીમાં રજૂ થયેલી માપણી સીટમાં પૂર્વ દિશામાં લાગુ માર્ગ લખેલો છે. તેથી અરજદાર ભરતભાઈ રમણભાઈ પટેલ વિરુદ્ધ હદ કરાઈ કરવા માટે અરજી કરાઈ હતી. જે અરજી સંદર્ભે કચેરી દ્વારા માપણી કરવામાં આવી હતી, પણ માપણીની કામગીરીમાં વિસંગતતા પણ જોવા મળી હતી.
આજે 5-6 વર્ષથી હાઈકોર્ટમાં એ લોકો સ્ટે લાવેલા કે આ રસ્તો ફેરફાર નહીં કરે, ઇલીગલ કરેલો છે તો બી એ લોકો અમને છેડવા નહીં દે. તેનું જજમેન્ટ આવી ગયું છે આપણી ફેવરમાં અને એ લોકો ડબલ જજ પાસે ગયા, તેમાં બી ફેવર આપણું આવી ગયું અને કેસ આખો ડિસમિસ થઈ ગયો. પેલી જે સ્ટે ઉઠો તે નીકળી ગયો છે અને પોલીસ કમિશનરને અને કલેક્ટરને કહ્યું કે તમે આનું અગાડી તપાસ કરીને જેણે કાયદો ભંગ કરેલો છે એ બધાને તમે હાજર કરો, એફઆરઆઈ છોડીને અંદર લાવો. એટલે હવે આપણે હાઈકોર્ટમાં બી આપણને આપણું જજમેન્ટ એકદમ ફેવરમાં આવી ગયેલું છે અને આપણે આપણું ખેતર ઉલટું એવું મારે કરી દેવું છે.
હાઈકોર્ટમાંથી જે ફેવર આવ્યું છે તેમાં કેટલા નામ છે અને કોના કોના છે?
નામ તમને હું લિસ્ટમાં આપું, એ બધા પોલીસ સ્ટેશનમાં જે આપેલા છે તે લગભગ 7-8 જણના નામ છે. તેમાં આર્કિટેક્ટ જેણે સ્ટેમ્પ કરેલા છે તે, ડીએલઆરનો જે લાયસન્સ ઓફિસર છે તે, જમીનદારો આવી ગયા છે અને આ બધા ડેવલપર જે છે તે, એ લોકો બધું જે બાંધકામ કરેલું છે એ લોકો બગુમામાંથી પરમિશન બી નથી લીધી, એમ જ બધું ઇલીગલ બંધાતું છે ને કોઈ કંઈ જાતનું દબાણ એ લોકો આવતું નથી. અમે બધા અરજી કરી પણ કોઈ અમને ગણતા નહીં ઉઠા. આજે 7 વર્ષ થઈ ગયા.
ઓગસ્ટ મહિનામાં ફરિયાદ પણ દાખલ કરવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા સૂચનાઓ આપી દેવામાં આવી હતી. ભરતભાઈ રમણભાઈ પટેલ તથા ખોટી માપણી રજૂ કરનાર તમામ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા અને સરકારી રેકોર્ડ સાથે ચેડા કરવા બાબતે ફરિયાદી કરવા જણાવ્યું હતું કે જેથી ભરતભાઈ પટેલે બ્લોક નંબર 162 વાળી જમીનમાં બિનખેતી હેતુ માટે વિકાસ પરવાનગી બાબતે માપણી સીટનો ઉપયોગ કરેલો હતો. ખરેખર લાગુ બ્લોક નંબર 163 હોવા છતાં ખોટી રીતે લાગુ માર્ગ બતાવી અભિપ્રાય માટે અરજી કરી પ્લાન મંજૂરી કરવાની ગુનો કર્યો હતો. જોકે તમામ વિરુદ્ધ કાયદેસરની ફરિયાદો હોવા છતાં પણ આજ દિન સુધી ફરિયાદને ન્યાય મળ્યો નથી. ત્યારબાદ બગુમરાનો બ્લોક નંબર 162 બિનખેતી કરીને જે બ્લોક નંબર 162 ડ્રીમ વાલીના ભાગીદારીના નામે દસ્તાવેજ કરેલ છે.
નામ બોલું ને? અમરતભાઈ જીવનભાઈ પટેલ, ગામ દસ્તાન. હું એનઆરઆઈ વતી છું.
મારી આજુબાજુમાં એનઆરઆઈની જમીન ઘણી બધી આવેલી છે આજુબાજુમાં, અને એમાં સાઈટના કે આજુબાજુના બિલ્ડરોએ ખોટી રીતે રસ્તો બતાવીને એને પાસ કરાવેલો હોય એવું જાણવા મળ્યું છે.
તો તમારામાં શું થયું છે?
મારામાં પાણીની ગટર જે છે, અત્યારે ચાલુ જે પાણીની ગટરમાં એ પાણીની ગટર ઉપર રસ્તો બતાવીને એને પાસ કરાવેલી એવું જાણવા મળેલું છે.
એના માટે તમે શું પ્રોસિજર કરી છે?
એમાં કલેક્ટર સાહેબને અરજી કરેલી છે.
શું લાગે છે, આવનારા દિવસોમાં કેવું હશે એનું ભવિષ્ય?
અને આવનારા દિવસોમાં એનઆરઆઈનું ભવિષ્ય આજુબાજુમાં આવવું જ હોય તો મિલકતોને નુકસાન થવાની ભય ખરો.
ખોટી માપને નકશો બનાવ્યો હતો. આ બાબતે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો આ તમામ સામે વહેલી તકે કાર્યવાહી થાય અને ખેડૂતોના જમીનમાંથી ગેરકાયદેસર રસ્તો બનાવનારો સામે શિક્ષાત્મક પગલાં ભરાય અને ખેડૂતોને ન્યાય મળે એવી પણ માંગ ઉઠી છે. એનઆરઆઈ ખેડૂતોની જમીનમાં ખોટા રસ્તાઓ બનાવતાવી ડેવલપર્સ દ્વારા દબાણ કરાયું છે. છેલ્લા 10 વર્ષથી ફરિયાદી એનઆરઆઈનો હેરાન થઈ રહ્યા છે. Suresh Rathod, Hind TV news, Palsana.